ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-11 વિષય-મનોવિજ્ઞાન, જેમાં આજે આપણે પ્રકરણ-8 વ્યક્તિત્વ, જેની આજે આપણે શરૂઆત કરશું. તો સૌપ્રથમ આપણે પહેલી તેની પ્રસ્તાવના જોઈ લઈએ. છે કે રોજબરોજના વ્યવહારમાં વ્યક્તિત્વ એટલે કોઈ વ્યક્તિનો બાહ્ય દેખાવ, વ્યક્તિની અન્ય વ્યક્તિઓ પર પડતી છાપ અથવા અન્ય વ્યક્તિઓના તે વ્યક્તિઓ પ્રત્યેનો પ્રતિભાવ, એવો આપણે અર્થ કે કરીએ છીએ. આમ વ્યક્તિનું ઉદ્દીપન મૂલ્ય કે જેનાથી તે અન્ય વ્યક્તિઓમાં પ્રતિભાવ જન્માવી શકે તેને આપણે વ્યક્તિત્વ કહીએ છીએ. એટલે કે વ્યક્તિત્વ એ તેની સામાજિક અપીલનું એક છે સૂચન છે. આમ કહે છે કે આપણે રોજબરોજના આપણે જીવનમાં વ્યક્તિત્વ એટલે કોને કહીએ? તો કે ભાઈ વ્યક્તિ છે એનો બાહ્ય દેખાવ કેવો છે, બરાબર, અન્ય વ્યક્તિઓ પર એની છાપ કેવી પડે છે, કે એ વ્યક્તિઓને તે બીજા વ્યક્તિઓ પ્રત્યે એનો પ્રતિભાવ કેવો છે, આવો બધો આપણે અર્થ છે ને તો એને આપણે વ્યક્તિત્વ કહીએ. આમ વ્યક્તિનું કે છે ઉદ્દીપન મૂલ્ય કે જેનાથી અન્ય વ્યક્તિ પર પ્રતિભાવ જન્માવી શકતી હોય એને આપણે કે છે વ્યક્તિત્વ કહીએ છીએ. એટલે વ્યક્તિત્વ એ તેની સામાજિક અપીલનું એક સૂચન છે. વૈજ્ઞાનિકોના મત અનુસાર વ્યક્તિત્વનો આટલો સંકુચિત અર્થ થતો નથી. તેમની દ્રષ્ટિએ વ્યક્તિત્વ એટલે વ્યક્તિના બધા શારીરિક, માનસિક લક્ષણો કે જે તેના વિચારો, લાગણી અને વર્તન પર અસર કરે. આમ વ્યક્તિત્વની સંકલ્પના ઘણી વ્યાપક છે. વ્યક્તિત્વ એ વ્યક્તિની આગવી અસ્મિતા છે, બરોબર? કે છે મનોવૈજ્ઞાનિકો છે એમના મત અનુસાર ખાલી કે વ્યક્તિનો બાહ્ય દેખાવ છે ને એની અન્ય વ્યક્તિઓ પર પડતી અસર છે કે ભાઈ એને જે ઉદ્દીપક મૂલ્યો દ્વારા એ બીજા વ્યક્તિઓમાં પોતાનો પ્રતિભાવ જન્માવી શકે એને વ્યક્તિત્વ નથી કહેતા. એ તો કહે છે કે આ તો આ સંકુચિત એટલે આ તો નાનો એવો અર્થ થયો. પણ એ કહે છે મનોવૈજ્ઞાનિકો આને નાનો અર્થ નથી ગણતા, પણ એમની દ્રષ્ટિએ તો વ્યક્તિત્વ એટલે શું? તો કે વ્યક્તિના બધા શારીરિક, માનસિક બધા લક્ષણો, એમાં પછી એના વિચાર, લાગણી, જે બધું એના વર્તન પર અસર કરતું હોય તો એને કે છે એ વ્યક્તિત્વ કહે છે. આ વ્યક્તિત્વની કે છે કે એમના તો વ્યક્તિત્વની સંકલ્પના, એમના તો વ્યક્તિત્વ છે તો એની સંકલ્પના વ્યાખ્યા ઘણી મોટી છે. અને વ્યક્તિત્વ એ વ્યક્તિની કે છે કે એક આગવી અસ્મિતા એટલે ઓળખ છે, બરોબર? તો હવે આપણે પહેલાં વ્યક્તિત્વનો અર્થ જોઈ લઈએ. તો અંગ્રેજી ભાષામાં પર્સનાલિટી શબ્દના પર્યાય તરીકે ગુજરાતી ભાષામાં વ્યક્તિત્વ શબ્દ છે એ પ્રયોજાય છે, બરોબર? અંગ્રેજી ભાષામાં આપણે એને પર્સનાલિટી કહીએ અને ગુજરાતીમાં આપણે એને વ્યક્તિત્વ કહીએ છીએ. અને પર્સનાલિટી એ લેટિન ભાષા પર્સોના શબ્દ પરથી કે છે આવે છે, બરોબર? અને પર્સોનાનો અર્થ શું થાય? તો રંગમંચ પર પાઠ ભજવતા પાત્રો એ ચહેરા પર પહેરેલું મોહરું, જેને આપણે માસ્ક કહીએ છીએ, બરોબર? એ તો પર્સોનાનો મતલબ શું થાય છે? તો કે લેટિન ભાષામાં પર્સોના શબ્દ આવ્યો અને પર્સોનાનો અર્થ શું થાય? તો રંગમંચ, એટલે કે જે આપણે સ્ટેજ કહીએ છીએ, રંગમંચ જે આપણે કહીએ છીએ થિયેટર, તો એ રંગમંચ પર જે પાઠ પાઠ ભજવતા જે પાત્ર એટલે જે એક્ટરો હોય છે, એમના ચહેરા ઉપર એમને પહેરેલું જે મોહરું છે, માસ્ક છે. આપણે જે નાટક જે કોઈ ભજવતું માણસ, તો હકીકતમાં એ કાંઈ એ વ્યક્તિ પોતે એ નથી, પણ એને તો જે પાત્ર આપ્યું છે એ ભજવે છે, એટલે એ એનું મોઢું એ એક મોહરું પહેર્યું છે. હકીકતમાં એનું વ્યક્તિત્વ એવું નથી એમ. હકીકતમાં એ વ્યક્તિ એવો નથી એમ. આ તો એને જે પાત્ર મળ્યું છે એ છે, એટલે એ પહેરેલું મોહરું, તો એને કહેવાય અર્થ એ છે. અહીં વ્યક્તિ બોલીને કે ક્રિયા દ્વારા જે પાત્રને રજૂ કરવા માટે રજૂ કરવા ધારે તેનું મહેરું પહેરીને કે છે એ રજૂ કરી શકે છે. હવે વ્યક્તિ છે તો એને જે પાત્ર આપવામાં આવ્યું છે એ પાત્રને રજૂ કરવા માટે એ મોહરું પહેરીને રજૂ કરે છે. એને હસવાનું કહેવામાં આવે, એને જો સારું થવાનું કહેવામાં આવે તો સારો વ્યક્તિ બને છે અને ખરાબ થવાનું કહેવાય તો ખરાબ વ્યક્તિ બને. તો આ એક મોહરું હોય છે, મોહરું પહેરીને કહે છે કે રજૂ કરે છે. વ્યક્તિત્વની વ્યાખ્યાઓ પણ આવા સંદર્ભમાં કહે છે રજૂ થઈ છે. વ્યક્તિત્વ એ કહે છે કોઈ લક્ષણ નથી, બરોબર? પણ વ્યક્તિત્વ એ છે કે જે વ્યક્તિમાં આવેલ પરિસ્થિતિમાં શું કરશે તે અંગે આગાહી કરવાની ક્ષમતા અર્પે છે, બરોબર? વ્યક્તિત્વ એ લક્ષણ નથી, પણ વ્યક્તિત્વ એ શું છે? તો કે વ્યક્તિમાં જે પરિસ્થિતિ આવી છે તો એ અંગે હવે શું કરશે એની આગાહી કરવાની ક્ષમતા આ વ્યક્તિત્વ છે એ અર્પે છે. આમ વ્યક્તિત્વ એ વાતાવરણ પ્રત્યે ટેવગત અનુકૂલન તંત્ર છે. તો વ્યક્તિત્વ જ કેવું છે? તો કંઈ આપણે જે વાતાવરણ હોય ને એના પ્રત્યે આપણે ટેવાઈ જઈએ અને એના સાથે અનુકૂલન સાધતું આ એક તંત્ર છે વ્યક્તિત્વ, બરોબર? હવે આપણે વ્યક્તિત્વ છે તો તેની થોડી વ્યાખ્યાઓ જોઈ લઈએ. તો વ્યક્તિત્વની વ્યાખ્યાઓ એ પહેલી આપી છે ઓલપોર્ટે. ઓલપોર્ટે 1937માં વ્યક્તિત્વની કેટલીક વ્યાખ્યાઓનો ઉલ્લેખ કર્યો હતો. તે પૈકીની દરેક વ્યાખ્યાઓ વ્યક્તિત્વના કોઈને કોઈ પાસા ઉપર કે છે ભાર મૂકે છે. હવે પહેલી ઓલપોર્ટની પહેલી વ્યાખ્યા છે 1937માં. એ કહે છે કે વ્યક્તિત્વ એટલે વ્યક્તિના મનોશારીરિક તંત્રનું એવું જ્ઞાત્મક સંગઠન કે જેના દ્વારા વ્યક્તિ પોતાની આગવી રીતે સમાયોજન સાધી શકે, બરોબર? એ કહે છે કે વ્યક્તિત્વ એટલે તો કે વ્યક્તિના મનોશારીરિક તંત્રનું જ્ઞાત્મક સંગઠન કે જેના દ્વારા વ્યક્તિ પોતાની એક આગવી રીતે સમાયોજન સાધે, બરોબર? એ કહે છે કે વ્યક્તિત્વ એટલે તો કે એનું મનોશારીરિક એવું તંત્ર, એનું આખું મનોશારીરિક એ એમ કે માનસિક અને શારીરિક બંને રીતે એ પોતે એટલો ગોઠવાયેલો, સંગઠિત થયેલો છે કે જેના આધારે પોતે પોતાની આ પોતે જે હોય છે તો પોતે પોતાની આગવી જ્યાં પણ છે તો પોતે આગવી રીતે પોતે ગમે ત્યાં હોય તો અહીંયા પોતે સમાયોજન એટલે ગમે ત્યાં પોતે એડજસ્ટ થઈ શકે છે, સમાયોજન સાધી શકે છે ગમે એવી પરિસ્થિતિ હોય તો માનસિક અને શારીરિકના સંગઠન દ્વારા, તો એને કહેવાય વ્યક્તિત્વ, બરોબર? આ વ્યાખ્યા ઓલપોર્ટે 1937માં આપી હતી. ત્યારબાદ સમય જતાં ઓલપોર્ટે એ વ્યાખ્યામાં ફેરફાર, બીજી વ્યાખ્યા આપી, ફેરફાર કરી અને 1961માં એમણે વ્યાખ્યા આપી. એમાં જણાવ્યું કે વ્યક્તિત્વ એટલે વ્યક્તિની લાક્ષણિક વિચાર અને વર્તન તરેહને ઘડનારી તેની સામાજિક વ્યવસ્થાઓનું ગતિશીલ સંયોજન. બરોબર? બીજું કે છે કે વ્યક્તિત્વ એટલે તો કે વ્યક્તિ છે તો એના લાક્ષણિક વિચાર, બરોબર, એના શું વિચાર અને એના વર્તન, તો એ લાક્ષણિક વિચાર અને વર્તન તરેહને, એટલે કે એના જે વિચારો હોય છે અને એના વર્તન હોય છે, તો એની કે જે આખી હારમાળા છે એને ઘડનારી આ મનોશારીરિક વ્યવસ્થાનું ગતિશીલ સંયોજન કરતી, તો એ સંયોજન, તો આ એની વ્યક્તિત્વ કે છે કે છે. હવે આમાં વ્યક્તિત્વ છે તો એના વિવિધ અભિગમો આલેલા છે. તો એમાં પહેલું છે વ્યક્તિત્વ પ્રકારલક્ષી અભિગમ. પહેલું છે વ્યક્તિત્વ પ્રકારલક્ષી અભિગમ. તો જુદા જુદા વ્યક્તિત્વને સમજવાનો એક સરળ રસ્તો વ્યક્તિત્વના પ્રકારો પાડવા કે તેનું વર્ગીકરણ કરવાનો છે. વ્યક્તિત્વના પ્રકારોને જુદા જુદા વર્ગોમાં વહેંચવાથી વ્યક્તિત્વની વિવિધતા વ્યવસ્થિત રહી શકે છે, આપણે સમજી શકાય. બરોબર? પહેલું છે વ્યક્તિત્વના અભિગમોમાં પહેલો અભિગમ છે વ્યક્તિત્વ પ્રકારલક્ષી અભિગમ. તો કહે છે કે જુદા જુદા વ્યક્તિત્વને સમજવાનો એક સરળ રસ્તો છે એ વ્યક્તિત્વના પ્રકાર પાડવાનો કે એનું વર્ગીકરણ. કેમ કે દરેક માણસ છે તો એનું વ્યક્તિત્વ અલગ અલગ હોય છે, બરોબર? અને આવી રીતે જો આપણે સમજવું હોય તો કહે છે કે વ્યક્તિત્વના જે પ્રકારો પાડીએ અથવા તો એનું વર્ગીકરણ કરીએ તો આપણે આસાનીથી સમજી શકીએ. અને એને પ્રકારો પાડ્યા હોય એ રીતે પ્રકારોને જુદા જુદા વર્ગોમાં વહેંચીએ તો વ્યક્તિત્વની વિવિધતા છે એ આપણે કહે છે વ્યવસ્થિત રીતે સમજી શકાય છે. હવે આધુનિક મનોવૈજ્ઞાનિકના વિકાસ પહેલાં પ્રાચીન યુગથી માણસોના પ્રકારો પાડવાના પ્રયત્નો કહે છે થયા છે. દાખલા તરીકે ભારતીય દર્શનશાસ્ત્રમાં વ્યક્તિત્વના સાત્વિક, રાજસી અને તામસી એમ કુલ 3 પ્રકારો પાડવામાં આવ્યા હતા. ભારતીય ચિકિત્સાની ચરક સંહિતામાં શારીરિક દોષના આધારે વાત પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિ અને કફ પ્રકૃતિ એમ કુલ 3 પ્રકારો જણાવ્યા છે. વાત પ્રકૃતિવાળો માણસ કેવો હોય તો કે વાત પ્રકૃતિવાળા માણસો તો કે ખૂબ જ ચંચળ અને સક્રિય હોય છે. પિત્ત પ્રકૃતિવાળા માણસો તો કે ઉગ્ર સ્વભાવના હોય છે અને કફ પ્રકૃતિવાળા માણસો તો કે એ ઠંડા અને સુસ્ત હોય છે, એટલે કે આળસુ હોય છે. બરોબર? ગ્રીક વૈદ્ય હિપોક્રેટિસ માણસના શરીરમાં કયા રસસ્ત્રાવોના પ્રભાવ છે તેના આધારે એમણે 4 પ્રકારો જણાવ્યા હતા. બરોબર? રક્ત પ્રભાવી વ્યક્તિ તો કે સક્રિય અને આનંદી હોય છે. કફ પ્રભાવી વ્યક્તિ કે સુસ્ત હોય છે. કાળા પિત્તના પ્રભાવવાળી વ્યક્તિઓ તો કે ઉદાસ હોય છે અને પીળા પિત્તના પ્રભાવવાળી વ્યક્તિઓ ઉત્તેજનશીલ અને કે છે ક્રોધી હોય છે. કે છે કે આધુનિક જીવનના, આધુનિક મનોવિજ્ઞાનના વિકાસ પહેલાં પણ પ્રાચીન યુગમાં પણ કે છે વ્યક્તિત્વ વિકાસ વિશે માણસોના પ્રકાર પાડવાનો પ્રયત્ન થયા હતા. દાખલા તરીકે છે કે આપણે જે ભારતીય દર્શનશાસ્ત્રમાં વ્યક્તિત્વ છે કે વ્યક્તિત્વ છે એ કઈ રીતે ઓળખી શકાય માણસનું વ્યક્તિત્વ, તો એના આધારે સાત્વિક, રાજસી અને તામસી એમ 3 પ્રકાર પાડ્યા હતા, જેના આધારે એનું વ્યક્તિત્વ ઓળખી શકાતું. પછી ભારતીય ચિકિત્સાની ચરક સંહિતા છે તો એમાં માણસ છે તો એના શારીરિક દોષના આધારે એનું વ્યક્તિત્વ નક્કી કરવામાં આવતું. એમાં ત્રણ પ્રકાર આવેલા હતા: વાત પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિ અને કફ પ્રકૃતિ. તો એના આધારે એનું વ્યક્તિત્વ નક્કી કરવામાં આવતું. પછી વાત પ્રકૃતિવાળા માણસો કેવા હોય? તો કે જે વાત પ્રકૃતિવાળા માણસો હોય તો એ ખૂબ ચંચળ અને સક્રિય હોય છે. પિત્ત પ્રકૃતિવાળા માણસો કેવા હોય? તો કે ઉગ્ર સ્વભાવ, જે વધારે ગુસ્સાવાળો હોય તે ખબર પડે કે આ પિત્ત પ્રકૃતિવાળો છે. અને કફ પ્રકૃતિવાળો માણસ છે તો કે ઠંડો અને સુસ્ત હોય, જે એકદમ દરેક કામમાં ઠંડો અને જે આળસુ હોય તો એને ખબર પડે કે ભાઈ, આ કફ પ્રકૃતિવાળો માણસ છે. તો આવી રીતે એના આધારે. પછી ગ્રીક વૈદ્ય હિપોક્રેટિસ છે, તો એમણે માણસના શરીરમાં રસસ્ત્રાવોના પ્રભાવ છે એના આધારે ચાર પ્રકારો પાડ્યા હતા, બરાબર? એ છે તો એ માણસમાં જે રસ સ્ત્રાવો રહેલા છે ને, તો એના આધારે એમને વ્યક્તિત્વને ઓળખવાની કોશિશ અને એના આધારે એમણે ચાર પ્રકાર જણાવ્યા કે રક્ત પ્રભાવી વ્યક્તિ છે તો કે સક્રિય અને આનંદી હોય છે. પછી જે કફ પ્રભાવી વ્યક્તિ હોય તો કે એકદમ સુસ્ત એટલે આળસુ હોય છે. પછી કાળા પિત્તના પ્રભાવવાળી વ્યક્તિ હોય તો એ એકદમ ઉદાસ જ રહેતી હોય. એટલે જે માણસ સતત એમ કે પોતાનામાં ને પોતાનામાં ખોયો રહે, નિરાશ, ઉદાસ રહેતો હોય તો એ વ્યક્તિ આવા વ્યક્તિત્વ ધરાવતું હોય છે. અને પીળા પિત્તના પ્રભાવવાળી વ્યક્તિ હોય તો એ કે એ ઉત્તેજનશીલ અને ક્રોધી હોય છે, બરાબર? તો એના આધારે કે છે કે પ્રકારો પાડવામાં આવતા. હવે ક્રેશમર અને શેલ્ડને શરીરના બાંધાના આધારે વ્યક્તિત્વના પ્રકારો પાડ્યા છે. ક્રેશમર અને શેલ્ડન છે મનોવૈજ્ઞાનિક, તો એમને શરીરના બાંધાના આધારે કે માણસનું શરીરનો બાંધો હોય, બરોબર, એનો શરીરનો જે પણ બાંધો એના આધારે એના વ્યક્તિત્વના પ્રકાર. તો પહેલું છે આંતરસ્તર પ્રધાન. તો કે આંતરસ્તર પ્રધાન બાંધાવાળા લોકો જાડા અને ઠીંગણા હોય છે, બરોબર? જે લોકો જાડા અને ઠીંગણા હોય તો એ આંતરસ્તર પ્રધાન વ્યક્તિઓ આ પ્રધાનવાળા લોકો કહેવાય, બાંધાવાળા લોકો કહેવાય. એમનું કેવું તો કે એવો વ્યક્તિ છે એ આનંદી હોય, મિલનસાર, રમૂજી અને હળવાશ વાળું હોય છે. તેઓ ખાવા પીવાના શોખીન હોય, બરોબર? જે આંતરસ્તર પ્રધાન બાંધાવાળા લોકો એ કેવા હોય? જાડા અને ઠીંગણા હોય. એમનું વ્યક્તિત્વ કેવું? તો કે એ સદા હંમેશા ખુશ જ રહેતા હોય, જલ્દીથી બધા સાથે ભળી જતા હોય, મજાક મસ્તીવાળા હોય અને એમ કે હળવાશ હોય, કોઈ પણ બાબત હોય ને એને હળવાશથી લેતો અને ખાવા પીવાના શોખીન હોય. પછી બીજું છે મધ્યસ્તર પ્રધાન. તો કે મધ્યસ્તર પ્રધાનવાળા લોકો હોય સ્નાયુબદ્ધ, જે સ્નાયુઓથી મજબૂત હોય ને જે લોકો, એ મધ્યસ્તર પ્રધાન બાંધાવાળા લોકો કહેવાય. એ કેવા હોય? તો કે એ ખૂબ જ સક્રિય હોય, દરેક કામ જ ફટાફટ કરી લે. પછી હિંમતવાન હોય છે, ગમે એવી પરિસ્થિતિ હોય તો એ હિંમતથી લડી શકે છે. પછી નેતૃત્વ, કે કોઈ પણ બાબત હોય ને તો એ એમ કે કોઈ પણ બાબત હોય ને તો આમાં આગળ નેતૃત્વ તરત સંભાળી લે એવા હોય છે. અને તેઓ જોખમવાળા કાર્યો કરવાની વૃત્તિ જોવા મળે છે. એ લોકો હોય ને તો એ ગમે એવું કોઈ સાહસવાળું કામ હશે ને, જોખમવાળું, તો એ પહેલું કરવાનું પસંદ કરશે, બરાબર? ત્રીજું છે બાહ્ય સ્તર પ્રધાન. તો કે બાહ્ય સ્તર પ્રધાનવાળા લોકો કે ઊંચા અને પાતળા હોય. જે લોકો ઊંચા અને પાતળા હોય ને તો એ બાહ્ય સ્તર પ્રધાનના બાંધાવાળા લોકો હોય. અને તેઓ કેટલા? તો કે તેઓ કલાપ્રેમી હોય, અંતર્મુખ હોય, બરોબર, અને મગજના કાર્યો કરનારા હોય છે. તેઓ એકલા રહેવાનું પસંદ કરે છે અને વધુ શરમાળ હોય છે, બરોબર? હવે જે બાહ્ય સ્તર પ્રધાનના બાંધાવાળા લોકો હોય એ કેવા હોય? તો કે એ કલા પ્રેમી, એમને નવી નવી કલાઓ કૃતિ હોય તો એ એમને ગમતી હોય, એ જોવાની, શીખવાની, બનાવવાની એવું. પછી અંતર્મુખી, હંમેશા પોતાનામાં ને પોતાનામાં વ્યસ્ત રહેતા હોય, એ જલ્દીથી કોઈ જોડે મળવાનું એ ટાળે, એમ કે એમને મળવું ઓછું પસંદ, એ પોતાનામાં ને પોતાનામાં રચ્યા પચ્યા. પછી મગજના કાર્ય હોય ને એ વધારે કરતા હોય. પછી કે હંમેશા એકલા રહેવાનું પસંદ કરે અને એ થોડા શરમાળ હોય કે જલ્દીથી કોઈને બોલાવે કે એ ના કરે. કાર્લ યુંગે પ્રવૃત્તિની દિશાને આધારે અંતર્મુખ અને બહિર્મુખ એમ બે પ્રકારો આપ્યા છે. કાર્લ યુંગે છે તો એમને પ્રવૃત્તિની દિશાને આધારે. હવે અંતર્મુખ લોકો કેવા હોય? તો એ પોતાના વિચારોમાં જ મગ્ન રહે, એ એકલા રહેવાનું પસંદ કરે, શરમાળ હોય, સંઘર્ષો ઊભા થાય ત્યારે પોતાના કોચલામાં, એટલે કે પોતાને એમ કે એને બચવાની કોશિશ કરતા હોય, ભરાઈ જાય કે પહેલાં પોતાનું ગોતી લે. અને બહિર્મુખ લોકો હોય તો એ બહારના પદાર્થો અને અન્ય વ્યક્તિઓ તરફ જાય છે અને આંતરક્રિયા કરે છે. તેમાં તેઓ સ્વભાવે મળતાવડા હોઈ શકે અને મળતાવડા હોવાથી લોકો સાથેના સંપર્કવાળા કાર્યોને કે છે એ પસંદ કરે છે. તો કાર્લ યુંગ છે તો એને પ્રવૃત્તિને આધારે અંતર્મુખ અને બહિર્મુખ બે પ્રકાર આપ્યા, બરોબર? એ શું કહે છે કે અંતર્મુખ લોકો કેવા હોય? તો કે એ હંમેશા પોતાના વિચારો વગલે, એ હંમેશા એકલા રહેવાનું પસંદ કરે, એ શરમાળ હોય અને કોઈ સંઘર્ષ ઊભો થાય ને ત્યારે એમ કે એમાંથી બચવાની કોશિશ કરતા હોય, બરોબર? જેમ કોચલા એટલે જેમ જે કાચબો હોય એ કેમ કોઈ કોઈ મુસીબત હોય ને તો એ કેવો પોતાનું જે કવચ હોય એની અંદર સંતાઈ જાય. તો આ લોકો પણ એવું જ કરે, સંઘર્ષ આવે ને એટલે એમાંથી બચવાનો પોતે પ્રયત્ન કરે ને બને એમાંથી બહાર નીકળી જવાની કોશિશ કરતા હોય, એની સામે લડતા નથી સંઘર્ષ સામે. અને બહિર્મુખ લોકો હોય કેવા હોય? તો કે બહારના પદાર્થો, અન્ય વ્યક્તિઓને મળવા જવું, એમની તરફ વધારે આ કરે, એમની જોડે આંતરક્રિયા કરવા એ બધું વધારે ગમતું હોય અને એ સ્વભાવે મળતાવડા હોય કે જલ્દીથી કોઈ જોડે ભળી જતા હોય. અને એ મળતાવડા હોવાથી એમને ગમે તે કાર્ય હોય ને તો એ લોકો સાથે મળીને કાર્ય કરવાનું વધારે પસંદ કરે, એકલા કરવાનું ઓછું ગમે. તો આ હતું, બરોબર? એ વ્યક્તિત્વ એ આપણે જોયું તો એ હતું વ્યક્તિત્વ પ્રકારલક્ષી અભિગમ. હવે બીજો એના પછી છે વ્યક્તિત્વ ગુણલક્ષી. ઓલા તો આપણે વ્યક્તિત્વના પ્રકારલક્ષી અભિગમ જો કે વ્યક્તિત્વના કયા પ્રકારના આધારે, હવે એના ગુણના આધારે કયા લક્ષણો હોય છે. તો વ્યક્તિત્વ ગુણલક્ષી અભિગમમાં તો કે આ અભિગમની ચર્ચા કરતા પહેલાં આપણે ગુણ લક્ષણ એટલે કે ટ્રેટનો અર્થ જાણવો જોઈએ. તો કે વ્યક્તિત્વ ગુણ અથવા તો લક્ષણ બે પણ કહે, અને વ્યક્તિત્વ ગુણ અથવા લક્ષણ પણ કહી શકીએ છીએ આ અભિગમને. એટલે વ્યક્તિના વર્તનમાં સ્થિર રહેતું લક્ષણ અથવા વિશિષ્ટ પ્રકારનું લક્ષણ સમૂહ. દાખલા તરીકે ચંદુ બુદ્ધિશાળી છે એમ કહેવામાં એવો નિર્દેશ છે કે બધા સંજોગોમાં તે બુદ્ધિપૂર્વક વર્તે છે, તો એના ગુણ દર્શાયો, બરોબર? તો આ ગુણલક્ષી કહેવાય. ગોર્ડન ઓલપોર્ટના મતે માણસની ટેવો કરતાં તેના વ્યક્તિત્વ ગુણો વધારે વ્યાપક હોય છે. તે ગતિશીલ હોવાથી વ્યક્તિને સામાન્ય લક્ષ્યો સાથે વિવિધ પરિસ્થિતિઓમાં દાખલ થવા પ્રેરે છે. તે અસામાન્ય ઉદ્દીપકો પ્રતિક્રિયાનું કે છે સંકલન કરે છે, બરોબર?
જે ગોર્ડન ઓલપોર્ટના મતે શું છે કે માણસની ટેવો કરતાં એનું વ્યક્તિત્વ ગુણો વધારે વ્યાપક હોય છે. એટલે એ ગુણો હોય તો એના આધારે એનું વ્યક્તિત્વ છે એ વધારે દેખાતું હોય છે. હવે કે છે એ ગતિશીલ હોવાથી એ વ્યક્તિના સામાન્ય લક્ષ્યો સાથે વિવિધ પરિસ્થિતિઓમાં દાખલ થવા પ્રેરતી હોય છે. એ એના ગુણો હોય છે કે ઓટોમેટિક પરિસ્થિતિ હોય ને તો એમાં એ દાખલ થવા એ પ્રેરિત જતો હોય છે અને એના અસમાન ઉદ્દીપકોને પ્રતિક્રિયાનું કે છે એ સંકલન છે એ થતું જ હોય છે, બરાબર. હવે ગોર્ડન ઓલપોર્ટ છે એમને બે પ્રકારના વ્યક્તિત્વ લક્ષણો વચ્ચે ભેદ પાડ્યો છે. હવે પહેલું છે કે સામાન્ય ગુણ લક્ષણો. તો કહે છે કે જે બધા માણસોમાં હોય તેવા ગુણ લક્ષણો. વ્યક્તિના ગુણોનું માપન કરતી વખતે આપણે તેમના સામાન્ય ગુણો જ માપીએ છીએ અને સરખામણી કરીએ છીએ. એ થયા સામાન્ય ગુણો કે આપણે અમુક વ્યક્તિત્વ જોઈએ તો કે આપણે બધા માણસમાં આપણે સરખા જ દેખાતા હોય, બરોબર? કે બધા માણસોમાં એવા ગુણ લક્ષણ આપણને દરેક વ્યક્તિમાં જોવા મળે કે વ્યક્તિઓના ગુણનું માપન કરતી વખતે આપણે એના સામાન્ય ગુણો જ માપીએ કે સરખામણી કરીએ છીએ, બરોબર? કે ના, ઓના કરતાં આ દેખાવે કે ભાઈ અરે ગુણોમાં સારો લાગે છે. આપણે એવું કહીએ કે ના, એ તો એમ કે મળે એવો વ્યક્તિ છે, આપણે એવી રીતે જોતા હોઈએ તો કે એના જે સામાન્ય ગુણ દરેક વ્યક્તિમાં સામાન્ય ગુણો જોવા મળે ને તો એના આધારે આપણે સરખામણી કરતા હોય. હવે એના સિવાય બીજું છે વિશિષ્ટ ગુણ લક્ષણ. તો આ ગુણ લક્ષણ કે જે તે વ્યક્તિ માટે વિશિષ્ટ હોય કે એ બીજા જે બધાનામાં સરખા ગુણો હોય ને એના કરતાં એનામાં કંઈક વિશિષ્ટ ગુણ હોય જે અન્ય વ્યક્તિથી એને અલગ પાડતું હોય, બરોબર? આ ગુણ લક્ષણ જે તે વ્યક્તિ માટે વિશિષ્ટ હોય છે તે દરેક વ્યક્તિમાં વિશિષ્ટ અને અજોડ હોવાથી આ ગુણના સંદર્ભમાં વ્યક્તિ વ્યક્તિ વચ્ચે કે છે સરખામણી કરી શકાય નહીં. હવે દાખલા તરીકે ક્લાસમાં 4-5 છોકરાઓ હોશિયાર હોય, પણ એમાંથી એક છોકરો હોય ને એનામાં કંઈક અલગ ગુણ હોય કે એ બીજા કરતાં થોડુંક એને વધારે આગળ પડતો હોય કે અલગ દેખાતો હોય, કે એનામાં અમુક હોશિયાર છોકરા હોય પણ અમુક એક છોકરો એનામાં થોડીક વધારે હોય કે જે બીજા 4 કરતાં અલગ પડતું, તો એનામાં એ વિશિષ્ટ ગુણના કારણે. હવે એના પછી ઓલપોર્ટના વ્યક્તિના અંગત ગુણોને તેમની અગત્યતા અનુસાર પદક્રમ કે છે આપે છે, જે નીચે મુજબ છે, બરોબર? ઓલપોર્ટ છે તો કે છે એ વ્યક્તિના અંગત ગુણોને, આ તો થી આપણે જે સામાન્ય ગુણો કહીએ બહારના અને બીજા વિશિષ્ટ ગુણો, પણ હવે ઓલપોર્ટ છે એ દરેક વ્યક્તિ છે તેના અંગત ગુણો હોય ને તો એની અગત્યતા અનુસાર એને પદક્રમ આપે, જે કે નીચે મુજબ. હવે એક છે અધિપતિ, જે અમુક ગુણ હોય ને કે દરેક વ્યક્તિને પોતપોતાના હોય કે એના જેવા ગમે હોય તો બીજા એના જેવો થતો જ નથી હોતો, એ અધિપતિ ગુણ લક્ષણ. પહેલું છે અધિપતિ ગુણ. તો જે ગુણ લક્ષણ વ્યક્તિના તમામ પ્રકારના વર્તન ઉપર એવી વિશિષ્ટ રીતે સવાઈ ગયેલું હોય કે તે હંમેશા અલગ જ ઉપસી આવે. અમુકને હોય ને પોતાનું જન્મથી જ એનામાં એ ગુણ હોય કે એ ગમે એ પ્રકારનું વર્તન હોય તો એ વિશિષ્ટ રીતે એનો ગુણ હોય એ આવી જ જાય કે બીજા કરતાં અલગ જ દેખાતું હોય, તો એના અધિપતિ ગુણ કહેવાય. બીજું છે કેન્દ્ર ગુણ લક્ષણ. તો કે અમુક એક જ ગુણ લક્ષણ વ્યક્તિના જીવન નિષ્ઠા હોય એવું અલ્પ પ્રમાણમાં જોવા મળે. ગુણલક્ષી ગુણ લક્ષણ ઘણી વ્યક્તિઓમાં એક જ અધિપતિ ગુણ નહીં, પરંતુ કેટલાક કેન્દ્ર ગુણ તેમાં તેનું વ્યક્તિત્વ અને વર્તનમાં પ્રાધાન્ય ભોગવતા હોય છે. આવા 3થી 10 ગુણો મોટા ભાગની વ્યક્તિઓમાં કે છે હોય છે. બરાબર? કેન્દ્ર ગુણ શું? તો કે અમુક એક જ ગુણ લક્ષણ કે વ્યક્તિની જીવન નિષ્ઠાનું હોય એવું અલ્પ પ્રમાણમાં, આપણે થોડા પ્રમાણમાં જોવા મળે. બરોબર? જે ગુણ વ્યક્તિના જીવન નિષ્ઠા હોય છે, એના જીવન માટે, એના જીવન નિષ્ઠાનું હોય છે, એમને વ્યક્તિના જીવન માટે એમ કે એ અમુક હોય કે એ થોડા પ્રમાણમાં જ આપણને જોવા મળે અમુકમાં. અને એ આ ગુણ લક્ષણ ધરાવતી વ્યક્તિ હોય છે તો એક અધિપતિ ગુણ નહીં, પરંતુ એના કેટલાક એવા કેન્દ્ર ગુણ હોય છે કે જે તેના વ્યક્તિત્વ અને વર્તનમાં પ્રાધાન્ય ભોગવતા હોય. અમુક એનામાં એવા ખાસ કેન્દ્ર કે એનામાં અમુક એવા ગુણ હોય ને કે આપણે એનાથી કેન્દ્રિત થતા હોઈએ છીએ, બરોબર? કે જે એને થોડા અમુક વ્યક્તિઓમાં જ આવા ગુણ જોવા મળતા હોય છે, બરોબર? આવા 3થી 10 ગુણો મોટા ભાગની વ્યક્તિઓમાં જ કે છે જોવા મળતા હોય છે, જે કેન્દ્ર ગુણ હોય છે. એના પછી ત્રીજું છે ગૌણ ગુણ લક્ષણ. તો કે વ્યક્તિના આ ગૌણ ગુણ લક્ષણ વ્યક્તિની વિવિધ પ્રકારની અંગત અભિરુચિઓ, મનોવલણો કે વર્તન વિશેષતાઓને પ્રગટ કરે છે. હવે ગૌણ ગુણ લક્ષણો શું? તો કે આ વ્યક્તિના ગૌણ ગુણ લક્ષણ હોય ને એ વ્યક્તિની વિવિધ પ્રકારની, એ કંઈ દરફેને પણ એની અમુક જે એની અંગત અભિરુચિઓ હોય, એના મનોવલણ હોય કે વર્તન હોય, તો એમાં ગૌણ ગુણ લક્ષણ છે એ પ્રગટ થતા હોય છે, એ જોવા મળે છે. તો આ હતા એ મનુષ્યના ગુણના, વ્યક્તિના ગુણલક્ષી અભિગમ.